આમ તો ચાલે નતા રહેતા, ના ના ચાલે નતા રહેતા. પેલો ગટિયો પનોતી એ તો હારી ની ને આઢું ની વાત ના મળી જવાની વાત લાય હતો અને આજની વાત કરી ના છૂટા કાઢ નાખું વાત તો.
કાકા, હું સ્ટાર્ટ કરું ને એટલે તો હું બોલવાનું.
હા. હા હા હા, રેડી. મોઢું દેખાય ને?
રેડી રેડી, કાચ જેવું દેખાય હું.
મોઢું ખાલી. હા હા.
સ્ટાર્ટ.
अरे हमें तो अपनों ने लूटा, गैरों में कहाँ दम था, हमारी किश्ती थी डूबी वहां जहाँ पानी कम था।
તમે આખો વિડીયો પકડ નાખ્યો કાકા યાર.
ચમ?
હું એડિટિંગ પેલું એવું હવે મેલ દો યાર.
અલ્યા, પેલા વિડીયોમાં આપણે જોયું તને એવું નતું હતું, પેલું એવું નતું હતું.
એ તો એડિટિંગ કરવાના આમાં અંદર.
એટલે હું કહું મારે હવા નથી. હારું, ફીરતી ઉતાર.
હવે કેટલી લે, બંધ થઈ ગયું કાકા ફોન નહીં.
ખોલ ખોલ.
Ready Start.
ready. अरे हमें तो अपनों ने लूटा, गैरों में कहा दम था, हमारी किश्ती थी डूबी वहां जहां पानी कम था।
પાણી કમલાઈ થા, મેરી લારી પંચર થી, લારી લારી પંચર થી. તને મેં એવું કીધું તું, મેં એવું કીધું તું, મેં એવું કીધું તું પંચર કરી યાર, પંચર મેલી ચમ લારી પંચર ચમ મેલી.
હા.
तुमको क्या हुआ है?
क्या हुआ, क्या हुआ, इसको पूछ क्या हुआ। वो मेरी लारी लेके गया था, पंचर मार के, पंचर मार के क्या फाड़ रहा था वहां पर तू? बस के मोटा दी बस।
આરો શબ્દ કદી હિન્દીમાં વાપરે જ નહીં કે પરકી.
તાના પેલે દાન તો યાર લાડી લઈને જુ તાર ચું બોલ બોલ કરતું તું, બહુ બોલ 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 કરતું તું. હવે બોલ
दहाड़ने से कुत्ता कभी शेर नहीं बन जाता, એ ડાયલોગ તો તમે વાપરે જ હશે ને.
પેલા પારી પરથી નેચો ઉતર, ખટિયા મારાથી નેચો પારી પર ચડેલો એમ તો કેટલો મોટો થઈ ગયો.
હા, એટલે હવે પેલો રાજેશ કુમાર નો ડાયલોગ વાપરેલો કે બોટિયા નૂચને વાલા કુત્તા દહાડને સે શેર નહીં બન જાતા. એવી રીતે તમે જેટલા કોકડા કાઢશો ને એનાથી કોઈ નહીં ફરક પડે, જેમ કે હું તો જે ટાઈગર હતો ને એ જ રહેવાનું.
ટાઈગર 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 તેલ લેવા ગયો, પંચર કરે તો પંચર પાડી ના પછી ઈકન મેલ દીધી લાડી એમ નહીં.
પણ મેં એવું કર્યું હું યાર, એટલે પંચર પડ્યું એમ ને તમારે લારી.
તાને
હા, તો જો ટીના તો પંચર કરી આવો કે યાર એમાં.
લાડી તમે લઈને જતા પંચર કરી આવો, મને પંચર કરી આવો.
એટલે મેં પંચર નહીં પાડ્યું યાર, દોકરા છે.
કોને પંચર પાડ્યું?
આ તારા ડોહાએ
તો હવે પેલો ગોડો લઈ ગયો તો લાવી તો.
હા, એ ગોડો લઈ ગયો તો મનસંગ વાળો પેલો ગફુરિયો.
એ ગોડો ચોથી અંદર આવ્યો ચો મોનસંગ વાર ગફુરિયો તો પાહો વચ્ચે આવ્યો ઈમોય.
એટલે એના મી નથી આલી, ગોબરાજી આલી હતી, હીરા બંધો નતા. મારે કોઈ લે દે નહીં યાર, તારું લારું બારું હળગાઈ માં.
એટલે લારી લેવા કોણ આવી તું? મારી લારી લેવા કોણ આવી તું? ઈકન મારા ઈકન કોઈ યારી.
એટલે લારી
હું પેલા કીધું તું બરોબર કે મારી લારીના એક ચીલી ઉખરવી ના જોવાનું, તમે પંચર પાડી નાખીને મેલ દીધું મારી લારી.
હવે હું તમને ઠંડા મગજથી શાંત થઈને સમજાવું, શાંતિથી મારી વાત વાપરજો પહેલા, પછી મને રિટર્ન જવાબ આલજો. આ સાઈડ આવો પહેલા. જો રઘુબા, વાત વાપરો. તમારે લારી રહીને અમારું કોમ પટી ગયું ને, એટલે અમે ગોબરાજીને ઘેર મેલી હતી, બરોબર? પછી અમે થાક ખાતા હતા બેઠા બેઠા, એટલામાં ભગત આયા એનો વસ્તાર લઈને, એનો છોકરા લઈને, બરોબર? પછી ભગત બેઠા, પછી ઘડીક રહીને પેલો ગોડો આવ્યો મનસંગ વાળો, બરોબર? ગફુરજી આયા, એટલે એને લારી માજી હતી. પહેલા એ માજી હતી, પહેલા હું બંધોળો નતો કો ગોબરાજી તમારી જવાબદારી ઉપર આલો, ચમ કે આપણે કોઈ રઘુભા જોડે લાવ્યો ને એટલે આપણે રઘુભા નથી ને એવી ને એવી આલ દઈએ. પણ ગોબરાજીને ગફુરજીને બને સારું, એટલે એને વિશ્વાસ કરીને આલ દીધી એને લારી. હવે એમાં હું શું કરું કો?
એટલે મેં લારી ના લીધી, તમે ના લીધી?
પણ ગોબરાજીને જોવાનું, મારા હું જોવાનું?
પણ એ ડાર તું ફાડતો તો એ ડાર વધારતો.
આ તો હડો તમારે હારે આવું ગોબરાજીને ઘેર, તમારે જે ખર્ચો થાય ને જોડે રહીને લાવું.
અરે આબુ પડશે, અરે આલવાય પડશે.
ના ભલે મોટો ભાઈ રહ્યો ના માને ને તો બે કોર્નરને ખેંચી દઉં બસ.
એ મારે કોઈ નહીં જોવાનું. મારી લારી તું અને ગોબડીઓ બે જણા લઈ જતા તો બે જણા મારો ખર્ચો આલ દો અને મારો જે હોય ને ખર્ચો એ પૂરો કરી આલો, બરોબર?
કાકા હા હા હા, બે જણા ખર્ચો આલીએ, પણ ઓની વાત પૂરી થાય તો બોલ.
આ બાજુ યાર તો જાનવર જેવું હોય યાર, જાનવર જેવું છું પણ હું કરે પાઉં.
વો વો ઠીઠી વો આઈ તો
પેલું ગોરાલા ગોરીલા, પેલું ગોરીલા નહીં આવતું
ગોરીલો કાળો મેચ ને આ કાળો ભૂંડ જેવો નહીં.
તો એના જેવું કરે પાઉં.
વો વો કરે નહીં. હા હાડો રઘુબા.
ગટિયા તું હેડ પેલા
હા એટલે હું આવું
આબુ હે કે ભાઈ યાર મારા ખબર છે કે રકુનો કંટ્રોલ નહીં રહ્યા તું પછી ગુસ્સામાં તને કહી દઉં હું, હાથ ઉપડી જા પછી. ઓય
એટલે હાલ મેં તમને પેલો ડાયલોગ ના માર્યો કે બોટિયા નૂટને વાલા ગીદડ દહાડ ને સે કભી શેર નહીં બન જાતા.
લે હિન્દી ફાઇલ ફાડ્યા વગર તું હેડ.
હા, ખરેખર બધા છોકરાને બધું ફેંદી નાખ્યું. અમર અમર તો રેત તણી જાય, હવે તણે જાય હતા. હા,
એટલે તને શરમ નહીં આવતી લે? શરમ બે જણો શરમ નહીં આવતી લે?
એ શરમ
હા, એટલે લારી પંચાયત પર પાડી એમ કેજો મને તમે.
એટલે મારી વાત ઓપર,
શરમ હોય સરકારના લાજવા ઘરના બહેરે અમે તો વડીલ રહ્યા લે. હેડ સોન સોન મોન.
એટલે તું એ તારા બૈરા જેવું ઊંચી વાત કરી, બોલી બોલી જુઠ્ઠું બોલો તમે બે બે. ફરી જો લે, ફરી જો હજી રે.
એટલે હવે મારી વાત ઓપર શાંતિથી, બરોબર?
હા હા,
આટલી ઘણા હું વોકમાં હતો ને એટલે તને કોઈ બોલતો નતો.
એટલે હાલે વાકમાં છી,
હવે તને હું મુઠે કરવા લઈને આવ્યો ને કે પંચર મી નહીં પાડ્યું.
હાલે તું વાકમાં છી વાત કરી હે તે. બે તું નતો વધારે ફાડતો, જે થાય ખર્ચો આપી આખી લારીના પૈસા આલ દેહો. લાય લારીના પૈસા હેડ હવે, મારા લારીના પૈસા જોવી હવે.
એક થાપ મેલે તો મોઢામાં જે પેલા પીળા
એટલે થાપ કોને મેલવાન કહી તું?
એ
હે, થાપ કોને મેલવાન કહી તું?
અલ્યા
હે, એટલે
એમ તો ભાઈ બે ભાઈ વાગતી હોય નહીં ગોઠી લે મહી નાખશો હોય ના હોય. એક તો દારૂ પી પીને શરીરમાં કોઈ રાસ.
હું એકલો જ વાઘ જેવો વાત કરો તમે.
એટલે એ તો અમે થોડાક ગુનામાં ને કાળો ભૂંડે છે કે વાઘ સૌ ક્યાં
એટલે તું તો યાર તને હવે શીખવવા કેવું હવે.
આગળ તારે તને શરીર પેલું રમણભાઈ રેન જેવું નહીં તને તારે વાત કરી.
એટલે એવું જ છે મારું શરીર હવે, તારા જેવું ઘટ્યું નહીં મારા હતા.
આવું નહીં.
હા, એટલે આ શરીરમાં જેટલી તાકાત ભરી હોય ને એ જોવું હોય ને તો આવી જાજો, કોક દાડો ખબર પડી જાય તમને. તાણી
અરે વિલન લારી લઈ જતો, લે તારી આ લઈ
ઓય
તાકાત જોવી હોય ને તો ખાલી બે
જતો, લે
એટલે હું લારી એને નથી આલી, બરોબર?
બે બે હાથ આવી જાજો.
હું લારી તમને બે ના આલી હતી.
હા
ચમ ચાલી હતી કલરમાં ચમ ચાલે મને
એટલા વાત પર
મારી મારી નાચી બે કરે છે બે.
આવો બરોબર
લારી લઈ ગયો, પંચર ચંપાડી.
ના કોઈ ધૂળે પંજા પાઈને કઈ નહીં મિલી આ લાડી હતી.
અરે ગોડા ઉભો રે, ઇન મગજ ના હોય ને એટલે ના સમજણ પડે.
એટલે ટાયર બે આવી ગયું તું.
જોઈ ટાયરમાં હવા હોય ને એને પંચર ના પડ્યું કહેવાય, અને ટાયરમાં હવા જતી રહે ને એને પંચર પડ્યું કહેવાય.
હા આમ દબાઈ જા ટાયર રે.
એટલે તમે લાતા ને એટલે પંચર પડી ગયું.
આભાર.
જો યાર અસ્થિ મગજના માણસ હોય ને આવી રીતે સમજાવાય, સમજે ને?
હમ બરાબર, મગજ ના હોય યાર, ઘેર બે હારવી પડે રાત.
હા, કેમ બી હારી પડે.
એટલે આટલા દાડા જો હું ગયા તમે હવા જાય તમે.
એટલે આ રહ્યો ને રહ્યો આયો
હા
એટલે તમે હું એ ગફુરજી નથી આલી, બરોબર? હોય આવો તમે, હોય આવો.
આયો
ગફુરજી નથી આલી, મેં તમને બે ના આલી હતી.
ઓય
અને તમે બે મને ચોખવટ કરીને લઈ ગયા હતા કે ગમે તે ઠેલી જેવું ઉખડશે ને તો આખી લાડીના પૈસા આલશો. તાના બહુ મોટી મોટી
આર્યું કે
એટલે તારા લારામ કોઈ શીલો નહીં સોળેલો, વાત કરી ઓકરા હી અને
ફાડતા હતા.
આવું કે એ
ઇંગલો હી.
એ હું તો વાકડા નહીં કહેતો, શીલ જ કહું.
વાપર આવું કહેતો તો ખબર હે કે મને મારા રઘુજી વાત થઈ ગઈ એટલે આલી હ.
આપ નથી
હા,
હઈ જો
મારો તો પૂછરા વાત થી તમાર
અલા મૂર્ખા ચમ દારૂ પી પી ભૂલી જાય થી હંગ કમ્પ્લીટ હું તા ઘેર આવ્યો હું.
બસ ઠેકાણામાં વાત નહીં થઈ.
અલા હું
અરે બે જણા લાડી થઈ લઈ જતા, મારો ખર્ચો હાલ દે, બરોબર?
આ તો અહીંયા માં નહીં લે, મારા જોડે હું
એટલે આ દારૂ
હાલે હું તો આ બે જણા નો જ ઓળખું.
એ ગોડા ખર્ચો હું આનો
એ
આ
આલુ લે, લારી તું આના જોડે લઈ જતો, તારે આલવો પડશે લારીનો ખર્ચો, બરોબર?
હવે આ તાર ના આવ્યો હાલ
હું નહીં આપવાનો. આય આ મારે કેટલા
હું આનો આલુ લે. હા
એ મારે કોઈ નહીં જોવાનું,
ટકા વાત કરી,
હમણાં આ
બરોબર?
આખી આખી જિંદગી બસ ગોડાયો જ કરે ગોડાયો.
હોવે.
આ ડાયા ખબર હતી, ડાયા કરે બસ.
અમે તો ડાયા છીએ.
એટલે લારી આખો દાડો મારા ઘેર પડી ગઈ લગી આવવાની આવી આતા ઘેર આવી ન્યારી અને ત્રણ દાડા નહીં પડી.
એટલે તું વાપર, તું મને કહેતો તો કે હું તારા ઘેરથી લઈ જાઉં, મારા ઘેર જઈને પંચર પડશે તો હું પૈસા નહીં આલું, તો તમારા ઘેરથી લઈને મારા ઘેર આવીને હવા લે જાય હું કરું?
એટલે હા એટલે હું લાવી મેલી ને તને કમ્પ્લેટ જ લગી આવવાની આવી નહીં અંદર.
હે લે હવા લે હરીજી. હે અને હું પછી મેલ્યા કહું રઘુજીને જોડે કહું, રઘુજીને આવીને કહું, પણ આ રઘુજીને હું કહું, આ બખાડો કરતો કરતો આવ્યો.
હા એટલે લારી ત્રણ દાડાથી પડી, મેં કાલ જ જોયું કમ્પ્લેટ હતી હવા.
કશું નહીં હવે
અને તું એ વાપરે આ ગરમી કરી કરી એ કરી મારો હું આજ પછી ગરમી ના કરતો ના.
એટલે બધું થશે, બધું થશે, બધું થશે, વાત કરી તે.
જેટલા મોઢામાં પડ્યા હે ને મોઢામાં એટલા બધા બહાર પડ્યા હશી.
તાકાત હોય ને તો ચબૂતરો વટ ખાલી. હે
બધું ચબૂતરો વાત કરી કે તારી ખેખલી બીક લાગે હે વાત કરી અને ઠેકડાની બીક લાગે મને વાત કરી તે.
એટલે તમે હજુ મારો પાવર જોયો જ
આયા
એટલે હજીનો પાવર તો મારો હજી નહીં હોતા આવ્યો હોવે.
નહીં. હોવે, આ તારો પાવર જેવો પચાવાળી પીને ઉકેડામાં જ પડી રહ્યું હોય.
એ પાવર તારો હે
એ તાર બોલવા આવો, પણ એ તાર બોલવા આવો, ખબર પડે.
અરે તમારો પાવર તો આખા વાહમાં સંભળાય છે લ્યા.
એટલે મારો
એટલે હમણાં એવું કર્યું હોય તો લઈ જાઓ.
એટલે આ પાવરની વાત કરીને જેટલી વખત દારૂ પી જાય ને એટલી વખત ચેટલી શિખર થાપો મિલી છે આખા ગોમને.
હા હા
ખબર હે કે કને કને થાપો ચોડી એ યાદ હે તને?
હા, એ તો થોડો બહુ વધારે થઈ ગયો ને તો જ બધા લાભ
હા,
ઉકેડા પડ્યું હોય લે બધા
ઉઠાઈ જઈ.
તાણી
આપણો
અલ્યા શાંતિ રાખો, શાંતિ.
અલે ગોમની ગટરોમ પડ્યા હોય, ગટરોમ
એ નહીં
હા, લોહી નીકળ્યું હોય ને
સમજાવો આમ પાવર કરે યાર.
તે પણ હાનો પાવર કરો છે એમ તો કહો.
એમાં નવ. હા, એમ જોઈ તું ખાલી મારા શરીરને ટચ કર્યું તો તારા શરીરે સાથ છોડી મેલ્યું, લોહી નીકળવા માંડ્યું તો
હા હું મારા વાત કરું આગળ.
એટલે પ્રોપર,
વાપર મારો હાથ તારા શરીર ઉપર પડ્યો જ ને દાબે તો તારો જીવ જ નીકળી જત. એમ કે વિચાર.
એટલે જેનામાં લોહી હોય ને એને જ નીકળે, બીજા ના નીકળે હોય. તમારે જીવન ફફુડીએ ના નીકળે અમે.
એટલે જેનું લોહી ઠંડુ હોય ને એનું નીકળે, ગરમ લોહી ના નીકળે.
હા
ઓ પા તમે ભૂલતા હશો.
એટલે હજી તો ગરમ થયું નહીં.
એ એ
અલ્યા શાંતિ રાખો, તમારે લડત કરવાનું હોય.
એટલે વાત ઉપડો ઉપડો કાઢ્યા ઉભો તું ઉભા રહો,
એટલે વાપરો તમે મારી, આ બે જણા આયા ઠેકડો ને પનોતી બે જણા. તમે પેલા મારી વાત વાપરો,
અલ્યા શાંતિ,
એ
ઉભા રહો તમે આગેવાન
તમે પેલા મારી વાત વાપરો, બરોબર?
અલ્યા શાંતિ રાખો.
આકો રે
એ
પેલા મારી વાત વપરાશે, બરોબર?
વાત ઉપડો.
વાપરો તમે પેલા.
દારૂડિયાની વાત કદી.
આરે બે જણા મારા ઈકન આયા ને તે બે જણા બહુ ફાડતા હતા, લારી લેવા આયા હતા મારા ઈકન, બરોબર? અને મેં ના પાડી યાર લારી લેવાની. વાપરો પેલા, મારી વાત પૂરી નહીં
હા
હા હા,
થઈ,
હા હા, તમારી બધાની વાત વાપરું, શાંતિથી પણ નહીં બોલાતું.
બરોબર?
આગળ એટલે પાછો લે હે
ઓવે
પણ આ કાળું ચમ
શાંતિથી વાત કરો.
આ ઠેકડો, આ પનોતી અને પેલો હાઈટ પિંજર બે જણા આયા મારા
આટલું આમ બળ કરી રહ્યા હી?
હા કાળો
પાહન ઈકન.
એ અમે પનોતી નહીં. અલા ગોમની વસ્તી
પનોતી જ છો ને, માગવા આવો એટલે પનોતી જ
અલ્યા
ઉભા રહો, ઉભા રહો.
કહેવાનું તમે.
અલા ગોમની વસ્તી અમારા સકને લે, તારા તો કોઈ સકને નહીં લે. તું હેડો કાઢિયા
કાળુડિયાના સેકન્ડ
એટલે હું તમારી કન માગવા આવ્યો,
કાઢિયા.
કાળો.
તમે બે પનોતી ભિખારી મારા કન માગવા આયા હતા.
અલ્યા શાંતિ રાખો કે શાંતિ રાખો. બકાડો નહીં કરતા નહીં કે પેલા ચાલુ પડી ગયા ડાયરેક્ટ.
હા,
શાંતિથી નહીં બોલાતું પૂજી, શાંતિથી બોલો, ખબર પડે કોક.
શાંતિથી યાર બોલતો તો આ બે જણા યાર બહુ પાવર કરી. હોપડો એમાં શું હતું ખબર?
હા
આયા બે જણા મારે એક લારી લેવા આયા અને તાર મેં બોલી કરી હતી, બરોબર, કે મારી લારીના કોઈ થશે ને તો તમારે એ ખર્ચો તમારે કરવો પડશે.
હા હા, હમ હમ
અત્યારે બે જણા યાર ફરી ગયા, પંચર પડે ને તો હવે પંચર કરવા ના પાડી.
પણ ઉભા રહો, અમારી વાત સાંભળો.
હા હા કોહાડો.
હા
અમે પંચર, અમે જે વખત ગોબરાજીએ લારી આલી ને કપૂરજીને, એ ટાઈમ મેં ચોખ્ખી જ ના પાડી હતી કે હું બંધાતો નહીં, તમારી બેન સારું બને, જો લારી કોઈ થાય આલ્યા ચેડે તો ગોબરાજી તમારી જવાબદારી.
બરોબર
એટલે એ ટાઈમે ગોબરાજી બોલ્યા હતા કે આ બધું જે થાય ને એ અમારી બેનની જવાબદારી, એરા એમ બોલ્યા હતા, બરોબર. હવે હું તો અમુક કોઈ જાણું ના, બરોબર.
બરોબર. ના તમે ના
તો હવે વાનો ખર્ચો મારા હાલવાનો થાય.
ના,
આ તો હું શેનો હાલું, તો હારા મારા ઉપર ચડી બેઠા યાર.
હા એટલે જુઓ
આ તો ગોબરિયા તું હાલ દે મોટા ભાઈ, કહી દો યાર કે મારી
ભાઈ ભાઈ હું ગરમ થઉં કે ના થઉં? હા ભાઈ, હું ગરમ થઉં કે ના થઉં યાર?
શાંતિ રાખો, શાંતિ રાખો. ચાલો
તો
એટલે એમાં કેવું હતું, ગટુજી મારા જોડમાં હતા ને ગફુરજી લારી લેવા આવ્યા. એટલે મેં કીધું કે ગફુરજી જો એને કશું કોઈ થા તો તમારો ખર્ચો હાલવાનો થા. એટલે એને બોલ્યા ખબર કે સારું વાલે બરાબર. તો હવે અરે આયા ગફુરજી મારા ઘેર પંચર વાળી લારી મેલીને જતા રહ્યા.
હા, એટલે હોભળો, આખો દાડો ઘેર પડી રહી કમ્પ્લેટ હતી લારી, અને વાય પડી રહી તોય કમ્પ્લેટ હતી, પણ આજે જ પંચર પડી.
બરાબર.
હું એમ જ કહું એટલે આ લઈ એમ પંચર પાડી છે માનવામાં આવે.
એટલે જો હવે એમાં એવું જ બની શકે કોને પંચર પાડ્યું હોય પણ હવા ભરીને હોય મેલી જ્યાં હોય. હા,
એટલે આ પંચર મેં પાડી જ નહીં, આખો દાડો માં ઘેર પડી રહી છે.
એનું હું સબૂત પણ
એ નહીં, આ બધી આ પેલી લારી પંચરની વાત છે એમ ને?
આ મોટા ભાઈ.
ઓહો,
આ રઘુપન લારી અમે લાયા હતા ને,
આ પેલી વખત કણજા નેચા પડી દઈએ.
હા
આ એની જ રોમાયણ છે.
અલ્યા ભાઈ જો રઘુ, એ પંચર ના અમને પાડ્યું ગોબરાજીએ કે ના ગફુરજીએ, એ પંચર પડ્યું મને ખબર છે.
હા, તો એના બા હતા તો
ના, એ પંચર કને પાડ્યું મને ખબર છે, તમને કહું વભડાતા વિડીયો વાપર્યો ને?
કનો છોકરા?
આ બધા વાહના છોકરા હતા તાણી.
વાને છોકરા હતા
જોઈ જો લે,
એ આવડે થાય વપડે બોપડે વગર આવવાનું નહીં ને, મજા નહીં આવે.
કનો હતો?
હું પાછ
આ તને આવી તને આપણે આગળ કહેવાય નહીં કોઈને, આ તો બોલાય નહીં. આમ પેલું તો જો ગટરે દોઢ ઉડ્યો આવે લે.
તો ગોડા તારે તાન ફોન.
એ શાંતિ રાખો લે, શાંતિ રાખો,
અલ્યા ગોડા જો તું લાગી
હા, એટલે હું નહીં તો વાસો
શાંતિ રાખો કે લે, ભાખરીઓને મન રાખો ને.
શાંતિ રાખો કે ગફુરજી શાંતિ રાખો. એ નહીં,
હા મન રાખો.
આ તો યાર ચોકર નહીં યાર.
કયો ગોડો ગોડો કે હું ગોડો મધુજી.
એ ગમે ત્યાં મોટા ભાઈ તમારા
અને છોકરાને શીખવાડા બે આરે ને આરે આરે શીખવાડા.
યાર
ગોડા ગોડા કરશો ને આપણા ભાઈ છે.
પણ એ નહીં, અરે સમજણા હોય
એટલે મજાક ના હોય.
હે
તો આ મગજ ઉપર લીધું હોય, ગોડા કીધા કોઈ આપણે ગોડા થઈ જઈએ.
પણ એને તાર છોકરા ના શીખવાડવાનું હોય.
છોકરાને ના શીખવાડવાનું હોય.
લોપાજી રૂપ આવ્યું
એ નહીં, હું કહું
આમાં મને કોઈ ખબર હતી?
ના, તમને ખબર નથી કોઈને, હું તો બહાર ગયો એટલે તમને કીધું.
તો ભાઈ મને ના ખબર હોત તો ભાઈ હું કરું?
એ નહીં, પણ ગોબરાજી તમે પારકી વસ્તુ લાવો ને એને પછી ખાજી હાવડી એના ઘેર આવવી પડે તમારે.
હા
તાણે.
હા, હવા નીકળી જઈ તમારે હવા ભરીને આલી પડે ના આલી પડે.
બરાબર, ભૂલ થઈ મારી. વો વે હા હા
ગટુજી તમારે બેવાન, તમારે બેવાન કહું, રઘુજીની જેવી તમે લઈ હતા ને પેલી લારી, એની હવા ભરીને તમે કમ્પ્લીટ આલજો ને, તાને જ આ વાતની ખબર મજા થાય તમારે.
વો વે હા.
ચાલો.
આ મારી નાગનેશ્વરી આ.